નમસ્તે બાળકો, કેમ છો? મજામાં. આપણી થીમ કઈ ચાલે છે?
ટોપીવાળો ફેરિયા.
થીમ એ તો વાર્તા થઈ. થીમ કઈ ચાલે છે?
હળદી.
તાળી પાડો માનવ માટે. તમે આજે ફળ ખાધું તું? કાલે ખાધું તું? કાલે શું હતું? આજે શું હતું? પપૈયું, બરાબર ને? સારું, ચાલો હવે આપણે આ ભાઈ આજે વાર્તા કરે છે. શું કરે છે? કોની વાર્તા છે?
એક ટોપી વાળો ફેરિયો હતો.
સરસ, સાંભળજો બધા.
ટોપી વેચતો વેચતો એને તડકો લાગ્યો હતી. ત્યાં એક ઝાડ હતું ને આરામ કર્યું, ખાધું ને લંબાયો તો નીંદર ચડી ગઈ. પછી હે ને મોટા હે ને વાંદરા હતા, એ હે ને ટોપીમાંથી હે ને ટોપી લઈને બધા એક એક પહેરી લીધી. પછી હે ને ઉઠ્યો ને ટોપી વાળો ફેરિયો, તે જોયું ને હે ને ઈ કે ટોપી ઈ ફેરિયામાં ટોપી નહોતી, કે હવે શું કરું?
ગોઠવી દે. એને મોકલમાં તું જા, નકર આપણે ધ્યાનમાં આવીશ દફતર.
ઈ કે હે ને પછી હવે શું કરું?
હતાશ થઈને ટોપી ઉતારીને નીચે રાખી દીધી.
રાખી દીધી ને પછી હે ને બધા વાંદરાએ હે ને ટોપી હેઠી ફેંકી દીધી ને ઈ એનો ધંધો કરવા વયા ગયા.
પછી એમનેમ પછી ફેરિયાવાળા ભાઈએ બધી ટોપી ભેગી કરી લીધી અને પછી
ઈ ધંધો કરવા વયા ગયા.
એનો ધંધો કરવા વયા ગયા. તાળી લગાવો. આમ સરસ. ચાલો, આ બેન પણ વાર્તા કરવા ઊભા થયા જ છે, એ જ વાર્તા. હાલો,
એક ટોપી વાળો ભાઈ હતો.
જઈ આવો.
ભાઈ હતો, એને બહુ ટોપી હતી, એને તડકો લાગી ગયો તો એ ઝાડવું દેખાડું, એને ખાધું, પછી લંબાયો, પછી નીંદર આવી, પછી સુઈ ગયો ધીરે. પછી મોટા મોટા વાંદરા ભાઈ હતા. પછી એમાં હું એ જોવા આવ્યા. એ પછી ટોપી એક એક લઈ ગયા ને ઝાડ ઉપર ચડી ગયા. એની નીંદ ખોલી તો આ તો બંદરભાઈ બધી ટોપી લઈ ગયા, તો મારે શું કરવું? એક વિચાર, એક ટોપી નાખીને બાકી બધા વાંદરાભાઈને એને બધી ટોપી એક એક નાખી દીધી ને પછી એક એક ટોપી નાખી દીધી. પછી ઝટ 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 એને ટોપી થેલામાં નાખીને ધંધો કરવા વહી ગયા.
સરસ, તાળી પાડો બધા.